ભુજના ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા 15 ફૂટની ગણપતિની ecofriendly પ્રતિમા સ્થાપવામાં આવી છે. પર્યાવરણને ધ્યાને રાખીને ઘાસ, વાંસ અને માટીમાંથી બનાવેલી આ મૂર્તિએ ભક્તોમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. Bhuj ફ્રેન્ડ્સ ગ્રુપ ગણેશોત્સવ દરમિયાન અનેક સેવા કાર્યો પણ કરી રહ્યું છે. ગણેશ ઉત્સવ દરમિયાન દાનમાંથી આવતા રૂપિયામાં ડાયાલિસિસ કરાવનારા દર્દીઓને મદદ કરવામાં આવે છે. આ સાથે જ અંગદાન વિશે પણ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે.
ફ્રેન્ડ્સ ગ્રુપ છેલ્લા 24 વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યું છે. આ વિશાળ પ્રતિમા જે ecofriendly મૂર્તિ છે, દરિયાઈ જીવોને નુકસાન ન કરે, ઘાસ, વાંસ અને માટીથી આ બનેલી મૂર્તિના દર્શન કરવા સમગ્ર કચ્છમાંથી ભક્તો અહીં મોટી સંખ્યામાં રોજ ઉમટી પડે છે.
24મો ગણેશ મહોત્સવ છે. ફ્રેન્ડ્સ ગ્રુપ સતત સમાજને એક સંદેશ આપી રહ્યું છે કે કઈ રીતે આપણે પર્યાવરણને બચાવીને ecofriendly મૂર્તિ દ્વારા પણ લોકોને ભક્તિનો લાભ આપી શકીએ છીએ. બહેનો માટે રાસ ગરબાનું આજે આયોજન છે. પછી સામૂહિક પૂજાનો લાભ બધા લઈ શકે એનો પણ પ્રોગ્રામ છે, ડાયરો છે. એના સિવાય પણ દર વર્ષે નવા નવા પ્રોગ્રામ હોય જ છે.